હેલો મિત્રો, આવી ગયું છે અક્ષર ઓટો કન્સલ્ટ તમારી માટે દિવાળી પછીનું નવું સરસ મજાનું પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર, બે હજાર વીસનું કાર્બેટરવાળી ગાડી, બે હજાર વીસનું કાર્બેટરવાળી ગાડી. ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. એકત્રીસ બાણું એકત્રીસ બાણું નંબરની ગાડી છે. ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેશે. આખી ગાડી ઓરિજિનલ છે. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર, બે હજાર વીસનું મોડલ. જોઈ શકો છો મિત્રો. બે હજાર વીસ પછી બીએસ સિક્સ આવી ગયું ચોથા મહિનામાંથી. આ બીજા મહિનાની ગાડી છે. જોઈ શકો છો મિત્રો. ગાડીની કન્ડિશનમાં કાંઈ ઘટે નહીં. ટાયર પણ સાવ નવા ટાયર છે. આખી ગાડી ઓરિજિનલ ગાડી છે. જોઈ શકો છો મિત્રો. આખી ગાડી ઓરિજિનલ, ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર, ફર્સ્ટ ઓનરની ગાડી, બે હજાર વીસનું model. Engine okay, self okay, indicator okay, total વસ્તુ જીરો જીરો. તો આ ગાડી લેવા આવવાની છે Akshar Auto Consult, Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાણું. જોઈ શકો છો મિત્રો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો પહેલાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો, તો તમને દરરોજ નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. Thank you.